પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અંજારના ટપ્પર વિસ્તારમાંથી ગેરકાયદેસર સોયાબીન તેલના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપ્યા. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, પૂર્વ કચ્છ LCB ટીમ અંજાર પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી કે ભરત સામત હેઠવાડિયા રહે અંજાર પોતાના અંગત ફાયદા સારું પોતે તથા તેના માણસો દ્વારા તેલ કંપનીઓમાંથી તેલ ભરી જતા ટેન્કરોમાંથી ડ્રાઈવરોને રૂપિયાની લાલચ આપી તેલની ચોરી કરાવે છે અને ચોરી કરેલ તેલનો જથ્થો તેણે મકાન નંબર 15, સ્વામિનારાયણ નગર, મેઘપર બોરીચી, તાલુકો અંજારના મકાનમાં સંગ્રહ કરેલ છે અને ચોરી કરેલ તેલનો જથ્થો સગેવગે કરવાની તૈયારીમાં છે. જેથી એલસીબી ટીમ દ્વારા બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા સોયાબીન તેલના જથ્થા સાથે બે આરોપીઓ રોહિત મહાવીર બંસલ અને અવનીશ શ્રીરામ શંકર કશ્યપ હાજર મળી આવતા આ સોયાબીન તેલના જથ્થા બાબતે પૂછપરછ કરતા કોઈ આધાર પુરાવા ન હોવાથી જથ્થો ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનું જણાઈ આવતા બંને આરોપીઓની અટક કરી આરોપીઓ પાસેથી સોયાબીન તેલ, પ્લાસ્ટિકના ખાલી બેરલ, ખાલી કેરબા અને ગળણી સહિત કુલ 1,22,600નો મુદ્દામાલ કબજે કરી મુખ્ય આરોપી ભરત સામત હેઠવાડિયા હાજર ન મળતા ત્રણેય વિરુદ્ધ અંજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવ્યો છે અને આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના PI NN Chudasama, PSI MV Jadeja તથા સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.